એ અહીંયા નારાયણનગર ખાડી પાસેથી પસાર થતા હતા દરમિયાન પાછળથી એને કોઈ ફટાકડા જેવો અવાજ આવેલો એટલે અહીંયા એને નીચે ઉતરીને જોયું તેની પીઠ પાછળ ઈજા હતી એટલે એમને અહીંથી એમના જે માસિયા છે એ અહીંથી હોસ્પિટલ લઈ ગયેલા ત્યાં લઈ ખબર પડેલી કે એમના પીઠ પાછળ ગોળી વાગેલી છે જે સંબંધે એનું હાલ ઓપરેશન ચાલી રહ્યું છે અને પોલીસ હાલ કઈ રીતે ફાયરિંગ થયું કોના દ્વારા થયું એ પોલીસ હાલ તપાસ કરે એબી 48 ન્યૂઝ ગુજરાત સાથે તેજબલ ચર સુરત